વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે આજરોજ સાવલીમાં આવેલા ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના હોસ્પિટલ દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં દરરોજ કેન્સરથી હજાર લોકો પોતાનો જીવ ગુમાવે છે. વ્યસનના ખોટા રસ્તે જઈને પોતાનું અને પરિવારનું જીવન મુશ્કેલીઓમાં ધકેલી દે છે, ત્યારે સાવલી ખાતે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના સ્ટુડન્ટ અને સ્ટાફ દ્વારા આજરોજ કેન્સર પ્રત્યે જાગૃતતા આવે અને લોકો અને ખાસ કરીને જે યુવાધર આજનું વ્યસન રવાડે ચડ્યું છે, જેને લઈને નાની ઉંમરમાં પોતાનો જીવ ગુમાવવો પડે છે અને જેના લીધે માનસિક અને આર્થિક રીતે પોતાના ઘરનું સ્તર નીચું જતું રહે છે. આવું ન થાય તેને લઈને મેડિકલના સ્ટુડન્ટો અને આજરોજ એકાકીય દ્વારા પોસ્ટર દ્વારા કેન્સર રિલેટિવ સ્પીચ આપી હતી. લોકોના લોકોમાં જાગૃતતા લાવવા માટે એક અનેરો અને સરાહનીય પ્રયાસ કર્યો છે. આજના આ કાર્યક્રમમાં મુખ્ય કુદરતે આપેલો અમૂલ્ય જીવન મોતના મુખમાં ધકેલે ના અને વ્યસનમુક્ત રહીને સુંદર જીવન જીવે તે હેતુ હતો.
Two types of the first, the main reason of the uh, of the cause of the cancer is tobacco. Tobacco use is the leading preventable cause of the cancer. Two types of the first, the main reason of the uh, of the cause of the cancer is tobacco. Tobacco use is the leading preventable cause of the cancer.
આજે વિશ્વ કેન્સર દિવસ છે. એ નિમિત્તે હું કહેવા માંગીશ કે અ, વિશ્વભરમાં આજે હજારો લોકો પોતાનો અ, જીવ કેન્સરના કારણે ગુમાવી રહ્યા છે. અ, લોકો વ્યસન અ, કરીને, જેમ કે બીડી, તમાકુ, એનું સેવન કરીને પોતાનો જીવ ગુમાવે છે અને એ અમૂલ્ય જીવનનું એમની કોઈ કિંમત નથી રહી. અ, તો આ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે અમે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના સ્ટુડન્ટ્સ અને સ્ટાફ, અમારા શિક્ષકગણ દ્વારા આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે અ, એક ના- નાટક, પ્રેઝન્ટેશન, સ્પીચ, પોસ્ટર વગેરે દ્વારા અમે લોકોએ આ કાર્યક્રમની ઉજવણી કરી છે અને અમે આ કેન્સરને રિલેટેડ જાગૃત લોકોની અંદર જાગૃતતા પેદા થાય એ બાબતે એક પ્રયાસ કર્યો છે.
આપનું નામ?
અ, મારું નામ દેવાંશી ચૌધરી, ફોર્થ યર જીએચએમ.